કેવડિયામાં બે આદિવાસી યુવાનોની હત્યા થઈ હતી તેના અનુસંધાને સામાજિક આગેવાનો કેવડિયા ખાતે જતા નર્મદા પોલીસ દ્વારા દેડિયાપાડા ખાતે અટકાયત કરવામાં આવી આ દરમિયાન ચેતરભાઈ વસાવાએ પોલીસ સમક્ષ શાંતિપૂર્ણ રીતે પોતાની વાત રજૂ કરતા જણાવ્યું કે આજે બે જણને માર્યા છે અને કાલે દસ જણ ને મારવામાં આવશે તો શું અમારે ઘરમાં જ બેસી રહેવાનું અમને ન્યાય જોઈએ છે માટે અમે કેવડિયા જવાના છીએ અમે આઠ તારીખે આ કાર્યક્રમની જાહેરાત કરી હતી અને નવ તારીખે કેવડિયા ગરુડેશ્વરમાં બંધ પણ પાડ્યું અમે આ દરમિયાન કોઈ પણ સરકારી પ્રોપર્ટીને નુકસાન નથી પહોંચાડ્યું અમે શાંતિપૂર્ણ કાર્યક્રમો કરી રહ્યા છીએ તો પછી કેમ અમને શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં નથી કરી દેવામાં આવતું શા માટે અમને ઘરેથી ડિટેન કરવામાં આવે છે રોકવામાં આવે છે છે અમારી એટલી જ કે આ ઘટનાની એફઆઈઆરમાં એજન્સીના માલિકનું નામ અને નોડલ અધિકારીનું નામ નાખો આજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ છે તે એક સામાજિક કાર્યક્રમ છે તેમાં પણ પોલીસ શા માટે શાહી રૂપે વર્તન કરી રહી છે આજે એ શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ છે તેમાં કોઈ પણ ભાષણબાજી કરવાની નથી કારણ કે એ કોઈ રાજકીય કાર્યક્રમ નથી તેમ છતાં પણ અમને રોકવામાં આવ્યા છે અમારા સમાજના લોકોને અમારી જમીન પર બાંધીને ઢોર માર મારવામાં આવે છે રિપોર્ટર અવ્વી સૈયદ કેવડિયા નર્મદા સામાજિક પ્રસંગમાં અમારે કોઈ પરવાનગીની જરૂર નથી આજે બે જણ ને માર્યા છે કાલે તમે દસ જણ ને મારશો એટલે અમારે ઘરે બેસીને બંધ બંધ થઈ જવાનું છે એવું નથી

પોલીસ પ્રશાસનને આઠ તારીખ પહેલાં કીધું હતું કે અમે આ રીતના કાર્યક્રમ આપીએ છીએ નવ તારીખે અમે કેવડિયા ગરૂડેશ્વર બંધનું આપ્યું અમે કોઈ કોઈ સરકારી પ્રોપર્ટીને નુકસાન નથી કરી

બીજા લોકોના હોજે લાગીને અમારા બધા ગેવાનો તમે નજર કેદ કરો કઈ રીતનું ચાલશે અમારો અધિકાર નથી સંવિધાનિક અધિકાર છે અને આ તો અમારો સામાજિક પ્રસંગ છે શ્રદ્ધાંજલિનો એમાં પણ તમે આવી રીતના તમારી તાનાશાહીનો ઉપયોગ કરો કઈ રીતના ચાલશે બિલકુલ ચલાવીએ નહીં અમે અમે અમારા લોકોને રોકવામાં આવે છે આવા એટલે આ પોલીસની આખુ સાહેબ અમે બિલકુલ ના ચલાવીએ અમને ન્યાય જોઈએ ભાઈ જોઈએ ભાઈ અમારા લોકોને ત્યાં મારવા માટે થોડા અમે રાખીએ છીએ તમારે પણ અમને સહકાર આપવો જોઈએ ને આજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ છે ત્યાં ત્યાં કોઈ રાજકીય પ્રોગ્રામ થોડો છે છે થોડી થવાની અને આદિવાસી સમાજ સિદ્ધ બંધ સમાજ છે અમને સંવિધાનમાં અધિકારો મળ્યા છે અમે અત્યાર સુધીના આંદોલનોમાં ક્યારે સરકારી પ્રોપર્ટીને ખાનગી મિલકતને અમે જાનહાની નથી કરી કોઈ વ્યક્તિને અમે ટોચર નથી કરતા અમે કોઈની જમીનો નથી છીનવી કોઈનું શિક્ષણ નથી છીનવ્યું કે કોઈનું

આટલો મોટો અમારો સમાજ છે અને અમારા સમાજના અમારા વિસ્તારમાં અમારા લોકોને આવીને બાંધી બાંધીને મરી જતા સુધી મારે ત્યાં સુધી કઈ રીતે ત્યાં સુધી અમારા લોકોને તમે આવી રીતના માર દેશે ત્યારે અમે અમારે વેઠવાનું છે ત્યાં સુધી અમારે વેઠવાનું છે અને અમને ન્યાય માટે અમે શ્રદ્ધાંજલિ માં જઈએ છીએ એમાં પણ કોઈને વાંધો શું હોવો જોઈએ અમને દુઃખ થાય છે અમારા આદિવાસી સમાજના ના કેટલાક નેતાઓ આમાં રાજનીતિ કરે છે શાંતિ રાખો આટલો મોટો સમાજ છે શાંતિ રાખો કોઈ ઝઘડા નથી કરતું શાંતિ રાખો અમે શાંતિ વાત કરીએ છે સાહેબ શાંતિ વાત અમે સંવિધાનિક હક અધિકાર માંગીએ છે ભાઈ અમારો અધિકાર છે ને અમને તમે નજર કે તમે નજર કેદ કરી દો આ કઈ રીતના ચાલશે ક્યારે પછી અમને ન્યાય મળશે અમારા જેવા ધારાસભ્ય નું તમે નહીં માનો આટલા મોટા સમાજ આજે અમારી પ્રજા અમે કાયદો વ્યવસ્થા જળવાય એમાં માનીએ છીએ અમે તો હજુ કોઈ અત્યાર સુધી પણ આજે પણ અમે સંવાદ માં માનીયે છે આજે પણ સંવાદ કરીને અમને ન્યાય માગીએ છીએ જે દિવસે અમે કાયદો વ્યવસ્થા સાઈટ પર મૂકીશું સંવિધાન સાઈટ પર મૂકીશું એ દિવસે અમારો સમાજ અમારા ઓજારો સાથે રસ્તા પર હશે અમે એલાન પણ કરીશું અમને તમે ન્યાય આપો સાહેબ અમે અમારા સમાજની શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ છે અને શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં કાર્યક્રમમાં કેમ અમને ડિટેન કરવામાં આવે છે અમારે કેવડિયા જવાનું છે અમારું કેવડિયા બધા લોકો પહોંચી ગયા છે અમને તમે કેમ જવા નથી દેતા આ બિલકુલ ના ચાલે ભાઈ અમે તો કીધું છે કેવડિયા અમે જવાના અને અમારો અધિકાર છે યાર અમારા અમારા લોકો ને ન્યાય અપાવવાનો અધિકાર તમે અમારી પાસે છીનવી લો તો કઈ રીતના ચાલશે કાયદો ની વ્યવસ્થા તમારો વિષય છે અમારે સામાજિક રીતે અમને ન્યાય જોઈએ અત્યાર સુધી તમે ત્યાંના સત્યમ કન્સ્ટ્રક્શન નું નામ નથી નાખ્યું ત્યાં તમે અત્યાર સુધી એસઓયુ ના કોઈ નું નામ નથી નાખ્યું એટલે અમારા લોકો ને આવી રીતના મારી નાખવાના છે બધી તપાસ થશે એકસો આઠ હોય તો રજા આપી દેજો ભાઈ પણ અમે જવાના છે નથી આજે આ જે ફોટો છે અને અહીંયા રાખીને શ્રદ્ધાંજલિ આપી દો સાહેબ અમે અમે એટલા બધા દુઃખી છે એક ને એક દીકરો જેને આટલો બધો મારી મારીને ઢોર માર મારીને એમને મારી મારીને